સમાજના સૌ ચંદ્રેશ્વર બાપુનો પરિવાર, એમાં ભાઈ જયેશભાઈ અને ભાઈ જંખીતભાઈ અને આપ સૌ સહજ રીતે કોઈ સાધુનું સન્માન હોય, કોઈ સાધુના પોખણ અને ત્યારે આવવાનું થાય, એનો વિશેષ આનંદ હોય છે. હમણાં જ પૂજ્ય બાપુ અમારે બહુ સરસ વાત કરી કે ચંદ્રેશ્વર બાપુની યાત્રા એક પારિવારિક યાત્રાથી યાત્રાનો જીવન યાત્રાનો પ્રારંભ થયો. સૌ પ્રથમ પોતાના કુટુંબને ન્યાય આપ્યો, બંને દીકરાઓને વ્યવસ્થિત રીતે સેટ કરીને પછી પોતે વરિયા પ્રજાપતિ સમાજના સમાજ કાર્યમાં વળ્યા અને સમાજ માટે પણ ખૂબ મોટું એક યોગદાન રહ્યું પૂજ્ય બાપુનું. અને સમય જતા જતા એમાંથી કેવલ નિવૃત્તિ લીધી પણ પ્રવૃત્ત રહ્યા. માણસ સાધુતા.